હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 112 વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1થી 111ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ - 112ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, Organisation of Economic Cooperation and ડેવલપમેન્ટનું વડું મથક ક્યાં આવેલું છે? વિકલ્પ એ જીનીવા, વિકલ્પ બી પેરિસ, વિકલ્પ સી ટોક્યો કે વિકલ્પ ડી ન્યુયોર્ક. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી પેરિસ. પ્રશ્ન 2, ભારતના નેપોલિયન તરીકે કોને ઓળખવામાં આવે છે? વિકલ્પ એ ચંદ્રગુપ્ત, વિકલ્પ બી ચાણક્ય, વિકલ્પ સી કુમારગુપ્ત કે વિકલ્પ ડી સમુદ્રગુપ્ત. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી સમુદ્રગુપ્ત. પ્રશ્ન 3, ન્યાયમૂર્તિ જીસી હિલ્ટને નીચેનામાંથી કોને ફાંસીની સજા સંભળાવી હતી? વિકલ્પ એ ભગતસિંહ, વિકલ્પ બી આનંદ બોઝ, વિકલ્પ સી ખુદીરામ બોઝ કે વિકલ્પ ડી મંગલ પાંડે. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ભગતસિંહ. પ્રશ્ન 4, નીચેનામાંથી કયા ગ્રહને સવારનો તારો કહેવામાં આવે છે? વિકલ્પ એ મંગળ, વિકલ્પ બી બુધ, વિકલ્પ સી શનિ કે વિકલ્પ ડી શુક્ર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી શુક્ર. પ્રશ્ન 5, સલ્ફ્યુરિક એસિડના વાદળો કયા ગ્રહ પર આવેલા છે? વિકલ્પ એ બુધ, વિકલ્પ બી શુક્ર, વિકલ્પ સી શનિ કે વિકલ્પ ડી પૃથ્વી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી શુક્ર.
વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 112ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 111ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 111ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.